અજી સાહેબ, અત્યારનો જે ભેદ ઉકેલાયો છે, શું છે વિગતો?
તારીખ 10/5/2025ના રોજ સાંજના સમયે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અમદાવાદ ભાલેજ બાયપાસ ઉપર સામરખા ગામના ઇન્દિરા નગરી નજીક ભૂતરડા રોડ ઉપર એક 35થી 40 વર્ષની ડીકમ્પોઝ હાલતમાં એક સ્ત્રીની લાશ મળી આવેલી. આ બાબતે અનઆઈડેન્ટિફાઈ હોય, જેથી એડીનો બનાવ રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ બનાવમાં મરણ જનારનું મોત કેવી રીતે થયેલું છે તે બાબતે ફોરેન્સિક એક્સપર્ટ મારફતે પીએમ કરાવતા મરણ જનાર 35થી 40 વર્ષની સ્ત્રીની બે અથવા બે કરતાં વધારે દિવસ પહેલાં તેના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી, તેમાં માથાના પાછળના ભાગે બોથડ પદાર્થથી માર મારી અને મોત નિપજાવેલ હોવાનું મોતનું કારણ જણાઈ આવતા આ બાબતે ગુનો મર્ડરનો હોય, મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. સદર બનાવ અનઆઈડેન્ટિફાઈ હોય, મહિલાની ઓળખ છતી ન થયેલી હોય તેમજ મર્ડર કરનાર પણ મળી આવેલ નહીં હોય, આ ગુનાની ગંભીરતા સમજી અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રીમતી વિધિ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જસાની સાહેબે આ ગુનો ડિટેક્ટ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી ગુનો ડિટેક્ટ કરવા માટે સૂચના આપેલી હતી. જે અનુસંધાને આણંદ રૂરલના પીઆઈ સોલંકી સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ પીઆઈ ભરવાડ, પીએસઆઈ મકવાણા, પીએસઆઈ રાણા તથા આણંદ રૂરલના અલગ અલગ ટીમો દ્વારા મરણ જનારની આઈડેન્ટિટી છતી કરવા માટે અને ઓળખ પ્રસ્થાપિત કરવા માટે એની બોડી પ્રસિદ્ધિ કરવામાં આવેલી હતી. નેત્રમ સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરવામાં આવેલો હતો. અમદાવાદ, અમદાવાદ રેન્જ, અમદાવાદ સિટી, વડોદરા રેન્જ, વડોદરા સિટીની આજુબાજુમાં જેટલી પણ મિસિંગ થયેલી મહિલાઓ છે તે બાબતે તપાસ કરવામાં આવેલી હતી. તેમજ સામરખા ગામની આજુબાજુના ગામોમાં પણ બીટ જમાદારો અને પોલીસ કર્મચારીઓ દ્વારા આવી વર્ણનવાળી કોઈ મહિલા છેલ્લા કેટલાક દિવસથી ગુમ થયેલી છે કે કેમ તે બાબતે પણ તપાસ તજવીજ હાથ ધરેલ. તે દરમિયાન ગઈકાલે હકીકત એવી મળેલી હતી કે ચીખોદરા ગામે રહેતી અને વિધવા બેન જે 35થી 40 વર્ષની છે, જે છેલ્લા 4-5 દિવસથી પોતાના વતનમાં ઉમરેઠ ગામે ગયેલી હોવાની હકીકત મળતા આ બાબતે તપાસ કરી તેઓને પોલીસ સ્ટેશનમાં બોલાવી અને આ મહિલાની 10 વર્ષની દીકરી તથા તેની સિસ્ટર અને તેના સગાવાલા મારફતે ડેડ બોડી ઉપરથી જે દાગીના મળી આવેલા હતા, જે કપડાં હતા અને જે વર્ણન હતું તે બાબતે બનાવ બતાવતા પોતાના આ ડેડ બોડી જમનાબેન ઉર્ફે ગંગા તે વિઠ્ઠલભાઈ સોમાભાઈ વાઘેલાની વિધવાની હોવાનું જણાવેલ. આ ડેડ બોડીને એસએસજી હોસ્પિટલ કોલ્ડ રૂમમાં રાખેલ હોય ત્યાં બનાવ જઈ અને ચેક કરતા આ ડેડ બોડી જમનાબેનની જ હોવાની હકીકત જણાવેલ. જેથી આ ડેડ બોડી આઈડેન્ટિફાઈ થઈ ગયેલી હોય, આ ગુનો ડિટેક્ટ કરવા માટે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તેમજ હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરેલો અને જમનાબેન ઉર્ફે ગંગાબેન સાથે જે પણ વ્યક્તિઓ છેલ્લા મળેલા હતા તેઓને આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં લાવી પૂછપરછ કરતા આરોપી વિઠ્ઠલભાઈ ચંદુભાઈ મંગળભાઈ વાઘેલાની ગુનામાં સંડોવણી જણાવતા એની પૂછપરછ કરતા તેને હકીકત જણાવેલી કે તારીખ 9/5/2025ના રોજ જમનાબેનને પોતાની મોટરસાઇકલ પર બેસાડી આ બનાવવાળી જગ્યાએ લઈ જઈ તેની મરજીથી તેની સાથે શારીરિક સંબંધ બાંધી અને